જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો થોડા દિવસ પહેલા આપણે તમને જણાવ્યું હતું કે આપણે ફોન લાવવાનો છે સેવન્ટીન. તો ફોન આપણે આવી ગયો છે, તો લેવા જઈએ છીએ હું અને નિર્મલસિંહ. તો બસ હવે નીકળીએ છીએ. તો આટલાથી વિડીયો બનાવવાની આપણે શરૂઆત કરીએ અને લાસ્ટ દિવસ છે આ ફોનમાં આપણે વિડીયો બનાવવાનો, જે આપણને પોત્રીસ હજાર સબસ્ક્રાઈબ કરી આલે જે ફોને. તો આ ફોન આપણે વેચવાનો નથી, જેમ કે આપણે હંગરી રાખ્યું. તો આ ફોન આપણે મૂકી દેવું ને એડિટિંગમાં કે ગમે તે ફોટોગ્રાફિકમાં કે આપણે પછી એસબી શોપિંગમાં કોમ આવશે. તો હવે જઈએ, આઈફોન ચીવો છે, જેમ કે ડબલ સિમ વાળો છે, સિંગલ સિમ છે, તો આપણને ખબર નહીં. ને ઇન્ડિયન છે, જાપાન છે, એ ખબર નહીં. ખાલી લેવા જઈએ ડાયરેક્ટ. હા, ડબલ સિમ નહીં આવતો ને આઈફોનમાં, કશો વાંધો નહીં.
એક જ સીમ આવે કોતો હપું છું
તો આ ફોનની આપણે જરૂર પડશે જ, જેમ કે આપણે ડબલ સિમ છે એ જરૂર છે, જેમ કે બંનેમાં વોટ્સઅપ ચાલુ છે, એના કારણથી આપણે ચાલુ રાખવું પડે. જેમ કે અમે શોપિંગનું કામ કરતા હોય, વોટ્સઅપમાં ઓર્ડર આવતા હોય, એના કારણથી એ પણ કાર્ડ ચાલુ જ રાખવું પડશે. તો હાલ આપણે બંને નંબર ચાલુ છે ને જે આપણે ઓનલાઈન નંબર આપેલો એક્સબી એસબી શોપિંગનો ત્રેસઠ પાંચ ત્રેસઠ સોળ બે સોળ, તો એ નંબર એ નંબર તો કેટલા ફાયા છે હાલ?
ત્રેસઠ પર ત્રેસઠ સોળ બે સોળ.
હા, તો ટૂંક જ સમયમાં ટૂંક જ સમયની અંદર આપણે મારો ખુદનો નંબર નાખવાનો છું મારી ઇન્સ્ટાની અંદર આઈડીમાં.
તો આપણે પડે ને ફોન લઈને ચાલુ
તો નિર્મલસિંહ એમનું કામ કરશે એ નંબર ઉપર ને હું મારા નંબર ઉપર કામ કર્યો, એટલે આપણે ખબર પડે કે મારા ઇન્સ્ટાગ્રામમાંથી કેટલા ઓર્ડર આવે છે.
હા, એ ખબર પડે.
હા, તો ચલો હવે જઈએ અમે ફોન લેવા. અમારે પાપડી પાપડી અમે બે જણા જઈએ, ત્રણ જણા બાઇકમાં જગ્યા નહીં, જેમ કે અમારે બાઇક એવું છે ને,
હું આવું હું આવું હું આરવન ફાઈવ ચલાવી આવું ના ચાલે. આવી હા આવી તો હું હું મારું બાઈક લઈને આવું.
બાઇક એવું છે યાર. હવે તો બે છે, બે જણા જગ્યા છે અમારા આરવનમાં. આ તો બાઇક લઈ રે ચો ના છે. તો આપણે ફોન એવી ઈચ્છા કે ઘરે લાવીને પછી જ ખોલશું ને એ પછી તમને કહ્યું કે કનાભાઈ આપણે ફોન ખોલાવાનો છે. બને એટલા કરી તો એ ફોન ખોલવો નહીં, પણ એ જઈએ પછી કેવું રહે.
એ ના, એ તો નહીં,
હે
તો તો નહીં આપણું
એ ચાલશે નહીં.
નહીં ખોલવો તો ચલો આપણે ઘેર લાવીને પછી હોય ખોલશું.
તો તો અમે લાઈન વાયકન લાઈન અમારે જ વાપરવાનું તું તાર લઈ આય.
તો ચલો નિર્મલસિંહને બીજા નીકળીએ હવે આપણે. જય માતાજી. તો ફાઇનલી આપણે આવી ગયા હતા પંચમુખી મોબાઈલમાં ને આપણો સેવન્ટી પ્રો જે મેં ફોન નોંધાયો તો એ આવી ગયો છે. પ્રો મેં જોઈ લો, પ્રો મેક્સ બતાવો. ચલો તારે
ના, હરેશભાઈ મોકલ્યું.
પકડો તમે. તો આપણે ફોન લઈ લીધો અને લગભગ આપણે પહેલા ફોન લઈ ગયા છે ભૂપતસિંહ ને પછી લઈ ગયા હતા આપણે ખેગારજી અને આપણે નોંધાયો તો લગભગ તો આપણો ફોન આવી ગયો છે. તો આનું અનબોક્સિંગ આપણે મારા પપ્પા જોડે કરાવવાનું છે, કેમ કે આપણને ફોન પહેલા બહુ લઈ આલેલા છે. જેમ કે આઠ હજારથી ફોનથી શરૂઆત મેં તિરુપતિથી કરી હતી, તો લગભગ આજે આ સેવન્ટીન મારા હાથમાં આવ્યો છે ને મારા ભાઈએ લઈ આલ્યો છે. પહેલા મારા પપ્પાએ લઈ આલ્યો હતો અને હવે મારા ભાઈએ લઈ આલ્યો છે. તો આપણે એવી આશા કરીએ કે જે ફોનની કિંમત છે એ આપણે ડબલ કરીને એમને આલી લઈએ, બસ એના માટે જ લીધો હોય. જેમ કે જે આપણા પાસે રિયલમી ફોન હતો એના અંદર લગભગ આપણે પોત્રીસ પોત્રીસ હજાર સબસ્ક્રાઈબર કરી, તો આની અંદર આપણે એવી આશા કરીએ કે વન લાખ ટૂંક જ સમયમાં થઈ જાય. જેમ કે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે લીધો, આપણે કોઈ યુઝ તો કરવા નહીં, યુઝ કરવા માટે આપણે આ ફોન છે તો એને યુઝ કરવાનો જ છે. આ ફોન આપણે વેચવા નહીં એ કારણ છે કે આ ફોનથી જ શરૂઆત કરી હતી. જેમ કે અમારે જ્યારે એસબી હિન્દુસ્તાનીને વિડીયોની શરૂઆત કરી એમના પાસે રિયલમી ફોન હતો લગભગ અઢાર હજારનો. એ અઢાર હજારના ફોનથી એમને વન લાખ સબસ્ક્રાઈબર પૂરા કર્યા હતા.
તો આપણે તો આઈફોન ડાયરેક્ટ પોત્રીસ હજાર જ લઈ લીધો, એટલે આપણા માટે તો સારું છે કે આપણે એટલી મહેનત નહીં પહોંચી. એમને તો બહુ મહેનત કરી છે, એમના કરતી આપણે મહેનત ઓછી કરી છે. તો કોઈ બીને ફોન જોતો હોય તો પંચમુખીની મુલાકાત લેજો. જેમ કે ભાઈ આપણે ડિટેલ તો હાલ નહીં આવડતું જાજુ, જેમ કે બ્લોગમાં જે બોલી કોઈ જ બોલી ગયું, બીજી આપણે જાજી ખબર નહીં પડતી.
વૈભવભાઈ
આ મોડલનું નામે આપણે ખબર નથી, પણ નિર્મલસિંહ આપણે આઈફોન લાવે એટલે આપણે ખબર પડી કે આઈફોનમાં પણ આટલા મોડલ આવે છે.
ભાઈએ સેવન્ટીન પ્રો મેક્સ આપણી દુકાનથી લીધો છે અને ભૂપતજી પણ લઈ ગયા છે, ખેગારજી પણ લઈ ગયા. એમની આખી ટીમ મારી પાસેથી ફોન લે છે અને અપેક્ષા રાખું છું તમે પણ સારું લાગશે તમને પણ.
હા,
અમારી એકવાર દુકાનની મુલાકાત લેજો.
તો એડ્રેસ આપી દો તમારું
તો
એડ્રેસ બોલી દઈએ.
એટલે
અમારી દુકાન પંચમુખી મોબાઈલ, તિરુપતિ માર્કેટ, બગોદરા દરવાજા, પાટણ, પહેલો માળ, એફ પચીસ નંબર.
તો જરૂરથી આવજો છો. જેમ કે અમે તો આયા છો ને લગભગ અમે ત્રણ જણાને લીધા છે એસબી હિન્દુસ્તાનીમાં.
તમે પણ આવો.
લગભગ જેટલા ફોન લઈએ આપણે આ જગ્યા પરથી જ લઈએ.
હમ
તો તમે પણ એકવાર મુલાકાત જરૂરથી લેજો પંચમુખી મોબાઈલ. જય માતાજી.
અને આમના લાખ સરપ્રાઈઝ પૂરા થઈ જાય એવી અપેક્ષા હું મારા પંચમુખી મોબાઈલ તરફથી વૈભવ ઠક્કર રાખું છું.
હા, અને આપણે મહેનત તો ફૂલ કરવાની જ છે. જેમ કે આ ફોન લીધો એટલે મહેનત તો કરવી જ પડશે.
હા હા.
જેમ કે આપણા ભાઈ લગભગ અઢાર હજારનો ફોન હતો પહેલા, ને હવે ડાયરેક્ટ આટલો મોંઘો ફોન આવ્યો છે એટલે મહેનત ડબલ કરવી પડશે એના કરતી. તો જે આ ફોન છે આપણે એસપી શોપિંગમાં કોમ આવશે અને આ ફોન આપણે સ્પેશિયલ બ્લોગ બનાવવાનો, એક સીમ નાખશું ને પછી બસ બ્લોગ જ બનાવશું. બીજું આપણે કોમ નહીં કરવાનું, ફોટોગ્રાફી કોઈ કરવાનું નહીં, જે છે આ આના માટે છે આપણે. જય માતાજી. તો આપણે આવી ગયા હતા ફાઇનલી આપણી દુકાને. તો ફોન આવી ગયો, તો અનબોક્સિંગ કરાવી દઈએ આપણે. ફોન નવો લાવ્યો છે, ખોલો એના હવે. હા યાર, આ પટ્ટી ઉખાડો
પાછળ પટ્ટી હોય પેલી બાજુ.
પેલી મગાવી.
એક નવું, એક નવું મોબાઈલ નવું. અમે જુઓ,
બતાવો.
અમે બતાડો
હા,
કમ્પ્લેટ.
તો આપણે એક દાડો આઠ હજારનો ફોન લીધો હતો વેગન રોઈને, ને આજે જોઈ લો આઈફોન લીધો હોય અને બહુ ટાઈમ થઈ ગયો પહેલા, એટલે ખાસા વરાઈ થઈ ગયા. તો એ માટે આપણે આ જગ્યા પર ઓપનિંગ કરાવ્યું, જેમ કે આપણી ફોનની શરૂઆત એન્ડ્રોઈડની કોઈથી થયેલી છે એના કારણથી. જેમ કે આ છે આપણી દુકાન. અત્યારે તો લોકેશન ખાસું બધું બદલાઈ ગયું હોય, પહેલાં આખું અલગ હતું, આગળ સાપરું નતું બધું, પણ આપણે દબેડ આવ્યું એના કારણથી બધું હટાવી દીધું હોય ને બાજુમાં ડાલું બધું બંધ થઈ ગયું હોય. પહેલાં તો બતાવી દો, આખી દુકાન બતાવી દો પહેલાં.
બોલો. જો, રેલવે નાળાની જોડે જ છે, હોય કણ બાજુ જોડે જ.
એક નવું હોય એમ.
હા.
તો ચલો આપણે હવે જઈએ ઘરે ને ડાયરેક્ટ શોપિંગ જઈએ. તો ભાઈબંધને આપણે ફોન બતાવી દઈએ કે લાવી દીધો હોય, ને ત્યાંથી જઈએ ડાયરેક્ટ આપણે કૃપા પઈએ. તો જે જાર કરવાનો હોય જાર કરી પછી આપશું ઘરે.
હા, ચાર લઈ જાય.
જય.
ચાલ ભાઈ, ગાડીની ભાઈ નહીં ઉતરતો. આ ગીરગુલ્યું લે, અરે જય, અરે ઇલ્લુ બહુ ઉતરજે ડોન.
લે લે,
બીક લાગે, બીક લાગે. ગાડીમાં છોડું, ગાડીમાં મિલ દઉં. ડોન તો બોલતો નહીં, જેટલું બોલતો હોય આમ તો. ભાઈ બીક લાગે તો આ ગીરગુલ્યો છે, મસ્તી કરવા આવે એનાથી બીવા હેર્યો. હા હેડ, હું તેણી લઈ જઉં તો હવે. હેડ નહીં આવું મંદિરમાં દર્શન કરવા?
ઓના ઉપર ચડી જાય. ઓનો
તો ચલો આપણે દર્શન કરીએ પેલા.
ઓ ઓના ઉપર ચડી જાવ, ચડી જાવ ઓના ઉપર.
એટલું તો અમે બીવા હે નહીં ચાલુ. તો આપણે આવી ગયા હતા પૂર્વાભાઈએ અને ભુવાજી હાજર જ હતા. તો ભુવાજી જોડે પહેલાં ચોટલા કરાવી દઈએ આપણે ફોનને. ઓમ હા એમ રાખો ફોન. હા ઇલ્લુ
બુવાજી ફોન લાવે ને તો કરી.
શું કે યાર, તો ભુવાજી ભુવાજીનો જ છે ફોન.
મારો હે,
હા ભાગી ભુવાજી ફોન લાયા એમ કરે ને. ભુવાજી કનો ફોન? હા તો ભુવાજીનો હે.
મારો લે લે કંકુ જીગર જો
હે જય પૂર્વાભાઈ, જય માતા.
યાર તું કાઢો જય
કનો ફોન આવેલું?
કાકા
ભુવાજીનો લે.
મારો હે લોડ.
થઈ ગયો મુહૂર્ત થઈ ગયું જો.
બુવાજીનો ફોન થઈ ગયો.
પેલી મકા, પેલી મકા. હા એ રહ્યું, દબાઈ રાખો.
બુવાજીનો ફોન કમ્પ્લીટ.
તો જોઈ લો ભુવાજી આપણે ચાલુ કરી નાખ્યો ફોન.
Apple apple apple
Apple આપણો ભૂપત નહીં રહ્યો જ છે.
બે
હા એ રહ્યો જોઈ, હવે ચાલુ કરી દીધો જોઈ.
આ યજો અમુક આવે હજી કોઈ આવ્યું નહીં તું
હાલ તો કશું નહીં આવે.
એવું એમ
અહીં તો બરોબર હાલ છું બે દાડા ફોન તાન તો હમજ થાય.
એ કોઈ ખુલ્યું લે.
એ ખાલી ભાઈ આવું રે હે. અહીં તો સીમ ને બધું નાખવાનું બાકી હે. તો ચલો આપણે ફોનનું જે મુહૂર્ત કરવું હતું પૂર્વાભાઈએ અને આપણે જે ફોન ખોલી નાખ્યો હોય તો પહેલાં જ આપણે આપણે ફોટો પાડી લઈએ એની અંદર.
ફોડી નાખો.
કરણ મારી કોઈક મજાક ઉડાવતો હતો કે ફેમિલીને તમે લઈને એવો તો હું નવાઈનો ફોન લાયા છો તો ફેમિલી લઈને તમે પૂર્વાભાઈએ ગયા. ભાઈ અમે નવાઈનો લાયા, તમે નવાઈનો લાયા હો? હે એ પેલા આપી કે ગિફ્ટ કરેલો હો કીધું, પણ જેને કીધું ભાઈ મને આજમલે કીધું, આજમલે કીધું.
આવું કને કીધું? આવું કને કીધું? ના ના, સાબુતી લાવો. ના, સાબુતી લાવો. ના, સાબુતી લાવો. હા, હાડો હાડો, અજમલ જોડે હાડો.
અજમલ જોડે હેડો આવા.
લેડ લેડ લેડ.
આ તો યાર, આ તો ના ચાલે યાર, આવું થોડું ચાલે યાર. પણ આવું ના અજમલ જોડે આવું હાડો.
બધું આવું કીધું ખરું, આમ કીધું આવું.
ચલો તો આપણે અજમલ જોડે જઈએ. આપણે નોમ લઈ લીધું, નોમ તો ના લેવાય પણ ભાઈનું.
ના, અજમલ જોડે મને ખબર હાડો.
ચલો તો એ ભાઈ મારે શોપિંગમાં ચમ આવી તું
આવું છે, સાબુતી કરવા આવું છે.
ભાઈ?
ફોન ના આવે, સાબુતી કરવા આવું.
હું હું તાર દુકાનમાં લઈ આવતો. એ રજા હેડી. તો આ કરણ છે, આપણને ફોન લાવે પછી મેળા મારા છે.
આ બાજુ જોકર ના બાજુ એક ફોન લાવ્યો પેલા છોકરાને, પેલું બાઈક ગાડી નહીં લઈ આવતો
ચિયો ફોન આપણે જરૂર બાઈક એ હાલ કંપની વાળા તો આવી લઈ રહેવું ના થાય મોટો.
તો ભાઈ પછી તો મોટો થઈ જાય રહ્યો. હું પછી એને કોઈ ગાડીની જરૂર નહીં, કશી જરૂર નહીં પછી.
આપણે બે મહિનામાં જ જવાનું છે, એટલે બે મહિનામાં તો ના થઈ જાય મોટો.
હા, વાત કરી હું હાલ હાથમાં આવે પછી ઘેર બધું ચલાવ, ચેડે બધું ચલાવે એવી જગ્યા છે તો બધો બધો મોહલો બધો.
નહીં ચલાવ, એ જ ના પાડાય, એટલું જ ના પાડાય.
એ જોકર
તો આપણે કહેનારો અજમલ હતો, અજમલ આવી ગયો હે.
ઓયા ઓયા, શું કીધું તું? મેં મેં શું કીધું?
કશું નહીં, તો એ તો દિલાને એમ કહેતો કે દિલાને અમારા તરફથી કોંગ્રેચ્યુલેશન કરી દેજે, દિલ્હી મોબાઈલ આવ્યો ને નવો છે.
જો આ જો આ લાઈવ આ હળગાય તું, અમને લડાવવાનું હળગાય તું એની માતા જો હોય
અલા રેકી ચો હેડ્યો? અરે પણ તું તો જોઈને ચાલ, તું ચમ દોડ્યો?
નેચે
શું કહો
હા, હું અમે કદી હોતો જ નહીં.
નેચે બંધ કરીને આવ્યો. તમારે જો હું આવેલો નહીં, તમારે જો હું રખડેલ નહીં.
ઓ મેરો ગાયબ હોય
કેટલું બધું
તો અમે ચો રખડો
અત્યારે હું અત્યારે હું બાર ગામ છું લગન
ચગલ
એવું
કીધું તું બપોરે કીધું તું
દુનાવાળા ભૂલી ગયો યાર.
ચિકન ચોલમ પ્રથા નહીં હોય ને ભાઈ.
ચોટલા પાસે
અગિયારસો રૂપિયા સોલો, અગિયારસો રૂપિયા હે, અગિયારસો રૂપિયા.
હા તો હાનું ખવડાયા તાર એ
આરે જો જો
મારે તો અમે નહીં ખાવાનું,
અમાર કરણ માતાના અગિયારસો રૂપિયા દબાઈ દબાઈ ખાય. કેમ કે અરે અગિયારસો રૂપિયા નેકળશે કઈ રીતે?
હું નહીં ખાવાનો. હું હું આજે હવે મારે જમવાનું નહીં ખબર તો હોય.
આ ભાઈ જમવા નહીં, અગિયારસો રૂપિયા લખતે વખતે બધા સ્ટેમ્પ કરાવીએ કે અમારે કમ્પ્લીટ પાછા આવવા જોવી.
દરેકને જણાવવાનું,
મામાને ઘેર આઈ ગયા, આઈ ગયા અમારે હાલવાના,
એમ નહીં, એમ હાલવા નહીં તો બરોબર સ્ટેમ્પ જો હાલવાના હોય એ સ્ટેમ્પ કરાવીએ, એટલે કોઈ ફરી જાય કોઈ લગ્ન વાળું તો તાર કે હા એ તો બરોબર હે, પણ હવે
પણ અમારે આઈ ગયા ના, પણ અમારે આઈ ગયા
અરે જો
નેક્સ્ટ ટાઈમ જોય ને હા આ તો એ વળાઈ દેજો.
નેક્સ્ટ ટાઈમ નહીં, અમારે વડાવાના, અમારે હોમે વડાવા.
નેક્સ્ટ ટાઈમ હાથ ગાડું કરી ને તો પચાસ રૂપિયા સ્ટેમ્પ લઈને જાજે.
હવે અમારે હાથ ગેણું ચાણ આવે શેડ અર્જુનના છોકરા વખત હવે હાથ ગેણું આવે અમારે જયદીપ વખત.
અરે જો ચોટલો ના કરવાનો નીકળે, અરે પેલો જાય.
તો જોઈ લો આ પચાસ રૂપિયા સ્ટેમ્પ લઈને ફરવા વાળો માણસ છે.
શું થયું? હા,
ચલો કરાણે આપણે મેનુ માર્યું હતું, આપણે પૂરું કર્યું ના.
કેપ્સ્યુલ પેલો કેપ્સ્યુલ. મેં એમ કીધું તું, મેં મેં ગાડી ભાડી ને આ જોકરે વધનું જોડ્યું.
હું તો હું તો એવી પ્રાર્થના કરું.
મેં ગાડી ભાડી ને એટલે મેં એમ કીધું કીધું દિલો હાલ મને ફોન વતાઈ ગયો અને હવે સહપરિવાર હંગાત માતાએ પેડા કરીને હવે ઘેર આયા. પેલા કેવું જોડ્યું કે આ જોકરે કેવું જોડ્યું ખબર કે દિલો કે કરણી એમ કે દિલો નવીનો ફોન આવ્યો તે વળી ઘેરથી બધાને લઈને ગયા માતાએ
આ સમાધાન નું કોઈ હેત નહીં, બધા લડાવા વાળા જ છે આટલા.
સમાધાન કરાવો.
ભાઈ, તો કરણ બધાને પાર્ટી કરાવી દી હે ને સમાધાન કરવું પડે ને.
ચમ હું લે કરાવ?
તાર નોમ તારું હોય.
ફોન તું લાયો, તું કરે ફોન આ લાયો ના રે.
આ ફોન આપણે બધું સોમવારે કમ્પ્લીટ થાય ડિટેલ. હાલ તો જો આ ફોનથી જ કોમ ચલવી આપણે.
આ તો સોમવારે પાર્ટી થાય.
હા તો હાલ દે હું પાર્ટી મૂચો એવું હાલ લેવો જ પાર્ટી.
હા, હું જોયું ને, હું વિડીયો લઈ આવ્યો તાર પાર્ટી.
હા હા તો કશો વાંધો નહીં.
હા, ચોકણ હાલવાની
પણ તું મને પાર્ટીમાં બતાતો તો જ હું હાલું.
ના, ચોકણ હાલવાની.
તું પાર્ટીમાં બધાય, તું ફોન લાવી ખા પૂર્બા ભાઈના, ખા પૂર્બા ભાઈના સેવન્ટીને કોઈ બી ફોન લાવી દો વિડીયો માટે.
ઓવા, હા, હું સેવન્ટીન ફોન લાવ્યો તો બધા પૂર્વા ભાઈના પછી હારો જ લાવું કે પછી
હા પણ ગમે તે લાવી તું, હું ડબલું લાવી, પણ તું ગમે ટાઈમે વિડીયો માટે ફોન લાવી ના.
એમ નહીં, સેકન્ડમાં લાવું તો ના બંધાવું.
વિડીયો મારા દસ પંદર મિનિટ હતું, કેમ કે હું અહીંથી લેવા હેડ્યો ને તો લગભગ મારા પપ્પાની એ પછી પૂર્બા ભાઈ એ પછી આપણે ઘરે
મારા કાકો આવી ગયા, મારા ભાઈ હેડવાળો.
ચોઈ
કાકા તમે જોયા?
ભાઈ ચોટલાનો સ્ટેપ લઈને જાજો.